હોય ને બહુ વરસાદ આવ્યો.
હા,
આજ બધું સાફ સફાઈ કરું, ગુલાબડી કાપતી હતી તો મને કાંટા વાગી ગયા.
લે ઓવા ઓવા. રોડ છે ને મેન રોડ એ તૂટી ગયો જો, વીજપડી વાળો છે તૂટી ગયો જો. ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર બધાને. જય માતાજી, જય મોગલમાં અને હર હર મહાદેવ. ભાઈ ભાઈ આપણે છે ને ધાર માથે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. શું કામ ખબર છે? નેટવર્ક નહોતું આવતું એટલે મારે તાર ઉપર ચડવું પડ્યું. તો પહેલાં તો બધાને જય માતાજી અને જય મોગલમાં. અને ભાઈ અમારા નવા બ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત કરે છે. મેડમભાઈ છે ઘરે છે અને ભાઈ હું ચડી ગયો છું સ્પેશિયલ ધાર માથે વીડિયો અપલોડ કરવા માટે, કારણ કે નીચે ટાવર ના આવતો, હસોડો એક ફૂટોય નતો આવતો. આખી રાત લાઇટ નહોતી, અત્યારમાં લાઇટ આવી, ઘડીક ચાર્જિંગમાં મૂક્યો અને થોડીક તકલીફ તો રહે ચોમાસામાં. જો ભાઈ કેવું વ્યૂ છે ભાઈ સાહેબ. તો ભાઈ અમારું નાનકડું એવું ગામ આવું છે ભાઈ. આપણે ડ્રોન લાવશું તે બતાવી હું તમને. બાકી તો આ નવો ફોન લાવ્યો છે તો આ શૂટ સારું થાય. એટલે ભાઈ અમારું ગામ અવડું છે, એટલું આ બાજુ છે, એટલું ઓલી સાઈડ છે, એવું બધું છે. અને ભાઈ સામે પેલું દેખાય ને શંકર ભગવાનનું મંદિર છે. બધા કમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. અને ભાઈ ભાઈ સાહેબ વાદળા અહીંથી કેવા દેખાય જો, મસ્ત દેખાય ને. તો ભાઈ આ ધારું છે અમારા ગામની, મસ્ત મજાની સામે ગાયું સરે છે. અને ભાઈ હું સડી ગયો છું પાછો અત્યારમાં ડુંગર માથે, મોટામાં મોટો ડુંગર માથે ચડી ગયો છે. અમારા ગામનો વિશ્વમાં વિશ્વમાં મોટો ડુંગર છે. ભાઈ મસ્ત મજાનો સવારમાં ભાખરી બાખરી ખાઈને ચડી ગયો છું. આપણે ભાખરી તો ખાવાની એવું ન હોય, જરીક ખાવાની હોય, ચા પીવાનો હોય એટલે ચા બા પીને ચડી ગયો મસ્ત મજાનો અપલોડ કરવા વીડિયો. થોડોક થયો છે, આગળ અપલોડ થઈ જાય એટલે નીચે વહી જાય. અને પછી ભાઈ લાઇટ નથી એટલે થોડીક તકલીફ રહે આજનામાં. અને ભાઈ સુજલભાઈ જો ભેહું લઈને હાલ્યા આવે છે ઉપર ઉપર ભેહું ચડાવશે આગળ, કારણ કે હમણાં તો હવે છે ને વરસાદ પડી ગયો છે ને એટલે આ બધું છે ને ખાડું ઉગી જાય. અને મસ્ત મજાના અત્યારમાં ભાઈ ફ્રેશ થઈને ચડી ગયા છે. અને ભાઈ કાલની વાત હું તમને કરું ને એટલે બહુ વરસાદ આવ્યો, અતિશય વરસાદ આવ્યો. જો ભાઈ તલાવડું ભરી દીધું, દેખાતું હોય તો તમને દેખાય, દેખાતું જ હશે. ઓલો પણ તમને દેખાતું હશે, અહીંયા દેખાતું હશે. તલાવડું ભરી દીધું ને ભાઈ કાલ અતિશય પૂર આવ્યું, કારણ કે પહેલો વહેલો વરસાદમાં છે ને અમારે કેટલા ચાર પાંચ વર્ષ થયા છે, પહેલી વખત પહેલી વખત ભરી દીધા તળાવડા, બધાય બધાય ભરી દીધા. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. અને ભાઈ મારે તો જો લાઇટ આવે છે ને તો કામે જવાનું છે. અને ભાઈ ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો અને કમેન્ટ કરજો ભાઈ કે ભાઈ તમે કેવી રીતના બ્લોગ બનાવો છો, મસ્ત બન બનતા હોય કમ્પ્લીટ, કાંઈ ખામી ન રહેતી હોય, ખામી રહેતી હોય તો એ કહેજો તમ તારા, અને કમેન્ટ કરજો જરા. અને ભાઈ મસ્ત મજાના સડી ગયા છે ધારમાંથી, તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. એટલે હળવું હળવું છે ને નીચે આવી આવ્યા છે ને ઘરે પૂગી ગયા છે ને. મન તો ભાઈ જો આમાં આવ્યા લે ઓવા ઓવા ઓવા.
મેડમ છે ને અહીંયા સાફ સફાઈ કરે છે. મનતુભાઈ છે મને તેડવા આવ્યા. હું મેડમ શું કરો છો?
આ બધા વાળો છો બધાને જય માતાજી, જય માં મોગલમાં. ને આ બધું છે ને કચરું વેરાણું હોય ને, બહુ વરસાદ આવ્યો આજ બધું સાફ સફાઈ કરું.
હા,
ગુલાબડી કાપતી હતી તો મને કાંટા વાગી જાય.
ઓહો ભાઈ, બહુ ઝાઝા કાંટા વાગી ગયા.
જો ને સામે નાખી કટિંગ કરી કટિંગ કરીને બાંધી દીધી એટલે આમ ચોખ્ખી નરાળી થઈ જાય ને, એટલે એમ કરી નાખ્યું છે.
કટિંગ કરીને નાખી. વાહ વાહ, ઓલું સકલાનું હેઠું ઉતારી લીધું.
ત્યાં ડાળ કાપી નાખી ને એ નીચે લઈ લીધું, પાછું ભરીને પછી મૂકી દીધું.
હા, તો ભાઈ તમારે કેવો વરસાદ પડ્યો? અમારે બહુ સારો પડી ગયો છે વરસાદ. વાવણી થઈ ગઈ કા?
સામે તૂટી ગયું હોય એમ કે બધું પુલ બુલ તૂટી ગયું સામે.
નાળું તૂટી ગયું ને?
કાલે દેખાતો હતો ને આમ ખાડો તૂટી ગયું છે.
હા,
આમ જો તો ખરા બધું કેવું કરી નાખ્યું, રોય નાખ્યો આખો રસ્તો.
કેવું થઈ ગયું. હા ભાઈ જો, એ ભાઈ
વરસાદ કોઈ દી નથી પડ્યો
આવો વરસાદ કોઈ દી ભાઈ પીડ્યો નથી, કાલ બહુ પડી ગયો.
પેલાના એમ કે પંદર વર્ષ આવો વરસાદ નથી પડ્યો, આ પંદર વર્ષ ક્યાં અત્યારે પડ્યો.
મેં મેડમને પરસેવો વળી ગયો હતો જો.
ગરમી થાય તો હજી વરસાદ તો આવવાનો છે.
હા ભાઈ જો, તમે શું કરવાના છો? હે જો ભાઈ મેડમ આ બધો કચરો વાળે છે, કારણ કે કાલનો બધો ઉડો હોય. ગુલાબ કેવું ખીલ્યું છે, મસ્ત. નજીક લઈ જાવ, કેવું લાગે, મસ્ત.
હવે ચોમાસામાં શાળાના ગુલાબ ખીલે, અત્યારે હવે ન સારા.
ના ભાઈ જા લે. અરે ભાઈ બા આવ્યા છે ઘરે, એવું બધું છે. કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીએ. મેં કીધું નીચે જઈને શૂટ થોડુંક લઈ, એટલે નીચે ઉતરી ગયો, થોડુંક શૂટ કરી નાખ્યું. હલે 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 હલે.
હજી સકલી મરી ગઈ, સકલી વસ્તુ.
હું લ્યો સકલીને બસું મરી ગયું છે, હાવ નાનું એવું હતું,
અરે અરે, માવો નથી
બિચારું મરી ગયું. તો ભાઈ કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. કા મંતુ ભાઈ, મંતુ, હા મંતુ, હા મંતુ, ટાટા કે ટાટા કરો, આમ આમ કરો, ટાટા કરો.
કાંટા કઈ ગયા બટા?
થોડો ગઈકાલે વરસાદ આવેલો હતો ને, બહુ આવ્યો ને, અમારા ગામનું છે ને મેન રોડ છે ને, મેન રોડ એ તૂટી ગયો. જો વીજપડી વાળો છે, તૂટી ગયો. જો એવો તૂટી ગયો, એટલે પુલ તૂટી ગયો, મતલબ આમ કરીને આમ થઈ ગયો. જો તૂટી ગયો. આ અમે બધા બે હવા હતા ને, હા તૂટી ગયો, હવે રિપેર કરવો પડશે. બધો કાલે વરસાદ આવ્યો ને જોરદાર, તો કેમ થઈ ગયો, અહીંથી તૂટી ગયો. હા હા તૂટી ગયો. ભાઈ જા આવે આવી રીતનું કંઈક હતો ભાઈ, અને તૂટી ગયો છે અહીંથી. જો પાણી બધું જાય છે, કેમ તૂટ્યો કે ખબર જ ન પડે. એટલી વાગી જશે પાંચ, પાંચ જેટલા થઈ ગયા છે ને, આપણે આવી ગયા છીએ મામાના ઘરે. અને આ બધા જો રાહુલભાઈ ને બધા નેટ વાપરવા ક્યાં જવું પડે ભાઈ?
પલ્લી દરી મોટી ખબર ધાર ના.
ધાર માથે.
હા
સવારમાં હું વીડિયો અપલોડ કરવા ચડ્યો હતો, ત્યાં ગયા હતા કાનભાઈ.
હા, અત્યારે ના જાતા મારે હાલે જ નહીં.
આ ભાઈ જો બળદ ગાડામાં રમે, જા
મેં તને દબી દીધી છે.
બળદ ગાડામાં રમે છે. જા જા જા, હું કાનભાઈ ક્યાં ગયા હતા?
હે સારું.
સારું કોઈ
નેટ ઘુમાડવા ફાઈવજી ટાવર. ભાઈ ભાઈ બળદ જરીએ અહીંયા, બળદ જરીએ બળદ કા.
બળદ ગાડું છે ને, આમાં ભાઈ રમે છે.
એ ભાઈ તમારા ગામમાં વરસાદ હતો બપોર પછી?
અમારા ગામમાં બહુ વરસાદ હતો, છતડી લઈને બહાર નહીં નીકળતા, નહીં કે કાગડો થઈ જશે.
હા જો હા જો એ શું કરશો એલા?
બહુ વરસાદ પડ્યો આજ તો, તડકો નથી નીકળ્યો. અત્યારે જરી જરી સૂરજ દાદા દેખાય છે,
જો ભાઈ જરી જરી દેખાય છે. આ ડોગ જો ડોગ આટા મારા ભેહું બધી આ સરવાને
ઘરે જ છે.
ઘરે જ છે બધા. હા આ ભાઈ મજા આવી ગઈ છે જોવામાં.
હમ
જા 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 ખડ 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 નકરો કર્યા છે.
રમે છે કા?
તો ફેમિલી વાગી જશે આઠ અને ભાઈ લાઇટ નથી અને ભાઈ જમવાનું તૈયાર થઈ ગયું છે. શું છે ખબર છે તમને? ભાજી છે, જો ભાજી બનાવી મેડમ કા.
હા, ભાજી બનાવી નાખી. શું કરવું તો?
<laughs> હા ભાઈ જો આ કરી દો તો આ કરી દો તો તો ભાઈ મસ્ત મજાનું ભાજી બનાવેલી છે, જમી લઈએ કા.
હા, મસ્ત મજાની ભાજી બનાવી.
અને ભાઈ લાઇટ નથી એટલે આપણે ઓલું ચાલુ કર્યું છે પાવર બેગથી. લાઇટ નથી જો સમધારણ થઈ ગયું. શું છે હે? હાલો જમી લઈએ. તો જમી લીધું ફેમિલી અને લાઇટ કાંઈ આવવાની છે નહીં, તો મસ્ત મજાની ભાજી ખાધી. અને ભાઈ છે ને આજનું વિડીયો મેં માંડ માંડ અપલોડ કર્યો, કારણ કે નેટવર્ક છે ને બે દીથા બંધ છે અને લાઇટ એ ભાઈ વીમાવાળું છે. કાલ આવી હતી ઘડીક બાર વાગે આવી હતી તે ત્રણ વાગ્યા સુધી રહી, ત્રણ વાગે પાછી વહી ગઈ હતી. પછી સવારમાં આઠ વાગે આવી. ભાજી ખાધી ને ઓટકાર આવ્યો, મસ્તીનો ઓટકાર આવ્યો. તો આમથી આમ આમથી આમ નકર આટા માર્યા અને થાકી ગયા, પગ દુખવા મળ્યા, કારણ કે ઘડીક ધાર ઉપર ચડવાનું, ઘડીક નીચે ઉતરવાનું. અને આ હું બત્તી લઈને આટા મારશો?
બહાર અંધારું છે ને એવું લાઈટ લઈને નીકળીશું બત્તી લઈને.
હમ <laughs> અંધારું છે ને તો આમથી આમ આમથી આમ જાય છે. તો ભાઈ એવું બધું આજ આજનામાં હતું. ખાસ કરીને કમેન્ટ કરીને કહેજો આજનો વિડીયો તમને કેવો લાગ્યો, કમેન્ટ કરજો જરાક. અને વિડીયો આપણે બહુ લાંબો થઈ જાય તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરીને કહેતા જજો. તો ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો આપણો વિડીયોનો એન્ડ આવી ગયો છે. વિડીયો તમને સારો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગ સાથે. જ્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.